હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુજલ પ્રોપર્ટી એક્સપોમાં વિહવ ગ્રુપ દ્વારા સ્ટોલ લગાવવામાં આવ્યું. હેતલ નરે, સિનિયર સેલ્સ મેનેજર દ્વારા અ, જણાવવામાં આવ્યું કે તેમને ખૂબ જ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે, ખૂબ જ સારો પ્રતિસાદ તેમને મળી રહ્યો છે. અ, તેમજ એક્સપોમાં મોટી સંખ્યામાં ફેમિલીઝ તેમના સ્ટોલ પર ત્રણ દિવસમાં જે આ વિઝિટ કર્યું છે, સુજલ પ્રોપર્ટી એક્સપોમાં પાર્ટિસિપેટ કરી તેઓ અ, ખૂબ જ ખુશ છે અને કહી શકાય કે ખૂબ જ સારો પ્રતિસાદ સુજલ પ્રોપર્ટી એક્સપોમાં મળી રહ્યો છે.
શું કહેશો, સુજલ પ્રોપર્ટી એક્સપો જે ત્રણ દિવસે રાખવામાં આવ્યું હતું, આપ કયા ગ્રુપથી છો, કેવો રિસ્પોન્સ?
ઓકે. ઓકે, હું વિહવ ગ્રુપથી બિલોંગ કરું છું. એકચ્યુઅલી ત્રણ દિવસનો જે એક્સપો હતો એમાં બહુ સારો રિસ્પોન્સ મળ્યો છે. ફર્સ્ટ ડે જે હતો એ છવ્વીસમી જાન્યુઆરીનો દિવસ હતો. એ દિવસે તો બહુ સરસ રિસ્પોન્સ હતો. કાલે સેટરડે હતો, કાલે સેટરડેના પણ સરસ રિસ્પોન્સ મળ્યો. વિઝિટ પણ થઈ છે સેટરડેના અમારી સાઇટ પર અને એવું પણ છે કે ક્લોઝિંગ થવાના ચાન્સીસ પણ છે નિયર બાય ડેઝમાં. ઓકે, આજે પણ સારો ડેઝ, એટલે આજે આજનો પણ દિવસ સન્ડે છે, આજના દિવસમાં પણ સારો રિસ્પોન્સ રહ્યો છે.
સન્ડે
હવે જે છે હજી સાત વાગ્યા છે, હજી એક્સપેક્ટ કરીએ છીએ કે હજી સારા ક્લાયન્ટ મળે. નવ વાગ્યા સુધી અમે લોકો વેઇટ કરી રહ્યા છે. ઓકે,
કેવો અનુભવ રહ્યો તમારો આ ત્રણ દિવસમાં?
સરસ અનુભવ રહ્યો છે. હજી આશા છે કે હજી સુજલભાઈ આવા નવા બીજા એક્સપો લાવતા રહે, અમારો પણ સારો રિસ્પોન્સ મળતો રહે વિહવને.
શું નામ છે આપનું?
મારું નામ હેતલ છે.